જય હિન્દ, જય ભારત મિત્રો, હું છું આરબી વાવથરાદ અને તમે જોઈ રહ્યા છો weather of uttrgujarat. મિત્રો, આજે તારીખ છે 27 સપ્ટેમ્બર અને વાત કરીએ કે તારીખ 28થી લઈ અને 4 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ ચાલુ રહેશે. એમાં મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની અંદર અમુક સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એ લગભગ ગાજવીજવાળો જ વરસાદ હશે, પણ એની માત્રા ઓછી છે. અમુક જ એરિયાની અંદર વરસાદ એવો કે ખાસ વરસાદ છે એવો તો નથી. મિત્રો, મધ્ય ગુજરાતની અંદર પણ અમુક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. અમુક ભારે છે, કંઈક મધ્યમ બી પણ હશે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર એ તારીખ આજથી ગણો ને આજથી લઈને ગાજવીજ સાથે વરસાદ જ્યાં પણ ચાલુ છે ત્યાં પણ હળવાથી લઈને અતિભારે વરસાદ પણ પડી શકે છે. અને મિત્રો, વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મોટા પ્રમાણમાં વરસાદનું જોર ત્યાં વધારે રહેશે. તારીખ 28થી લઈ અને 1 તારીખ સુધી સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ પડી શકે છે. અને મિત્રો, વાત કરીએ કચ્છની, તો કચ્છના એરિયાની અંદર પણ અમુક જિલ્લાઓમાં મધ્યથી હળવો વરસાદ પડી શકે છે.